આપણે જ્યારે પણ ભગવાન શંકરના દર્શન કરવા માટે જઈએ છીએ, તેમના શિવાલય જઈએ છીએ પ્રાર્થના કરવા માટે, ત્યારે આપણે નંદી મહારાજના કાનમાં જરૂર કાંઈક ને કાંઈક આપણી મનોકામના કહેતા હોઈએ છીએ. પરંતુ શું આપણે ક્યારે વિચાર્યું છે કે નંદી મહારાજ ઉપર ભગવાન શંકર શા માટે બિરાજિત છે? ભગવાન શંકરને નંદી એટલા પ્રિય શા માટે છે? જો આપ નથી જાણતા તો ચાલો આજની આ પૌરાણિક કથામાં આપણે જાણીએ કે ભગવાન શંકર નંદી મહારાજ ઉપર શા માટે બિરાજિત છે. આમ તો ભગવાન શંકર કહેવામાં આવે છે કે એક લોટો પાણી અને આપણા દરેક સમસ્યાનો હલ થઈ જાય છે. એક લોટો જળ આપણે ભગવાન શંકર પર ચડાવીએ તો ભગવાન શંકર આપણા ઉપર પ્રસન્ન થઈ જાય છે. ભગવાન શંકરને લઈને કહેવામાં આવેલું છે કે તેઓ પોતાના નામની જેમ એકદમ ભોળા છે. તેઓ આપણી થોડીક ભક્તિથી જ પ્રસન્ન થઈ જાય છે. સાથે જ તેમના ક્રોધથી કોઈ બચી પણ નથી શકતું. દેવોના દેવ મહાદેવ છે. બધાથી શક્તિશાળી દેવમાં તેમની ગણતરી થાય છે અને તેઓ નંદીના સ્વભાવના વિશે કહેવામાં આવેલું છે કે તેઓ એકદમ આસાનીથી પ્રસન્ન થઈ જાય છે, પરંતુ તેઓ તેમના ક્રોધના લીધે આખી દુનિયામાં ખૂબ જ પરિચિત છે. માનવામાં આવે છે કે ભગવાન શંકર એકદમ ભોળા દેવતા છે અને તેવા જ તેમનું વાહન નંદી મહારાજ છે. વૃષભનો સ્વભાવ પણ ભગવાન શંકરના જેવો છે. વૃષભ એકદમ શક્તિશાળી અને તાકાતવર છે, જેનો આપણે અંદાજો પણ નથી લગાવી શકતા. વૃષભમાં જેટલી આસ્થા અને ભરોસો બતાવવામાં આવેલો છે, તેવો જ તેમનો ગુસ્સો પણ એટલો જ ભયાનક છે. ભગવાન શંકર નંદી મહારાજ ઉપર શા માટે બિરાજમાન હોય છે? જાણો ભગવાન શંકરની આ પૌરાણિક કથા. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ પૌરાણિક કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. પૌરાણિક કથાઓ અનુસાર નંદીના જન્મના વિશે કહેવામાં આવેલું છે કે બ્રહ્મચારી ઋષિ શિલાદના પુત્ર હતા. ઋષિ શિલાદ એમ તો બ્રહ્મચારી હતા, પરંતુ તેમની ઈચ્છા હતી કે તેમનો વંશ આગળ વધે.
જેના બાદ શિલાદ ઋષિએ મનમાં એક બાળક દત્તક લેવાનો તેમને વિચાર આવ્યો અને શિલાદ ઋષિના મનમાં આ વિચાર આવ્યો અને એ વિચાર પર તેમણે અમલ કરવાનું વિચાર્યું. બાળક દત્તક લેવાનો વિચાર બનાવી તો લીધો હતો, પરંતુ તેઓ ઈચ્છતા હતા કે તે એવા બાળકને દત્તક લે જેના ઉપર ભગવાન શંકરની અસીમ કૃપા હોય. ભગવાન શંકરે શિલાદને પુત્રના આશીર્વાદ આપી તથાસ્તુ કહ્યું. જેના બાદ નંદી પોતાની સાથે એક પુત્રને લાવ્યા અને તેનું લાલન પાલન કરવા લાગ્યા. જોત જોતામાં નંદી ખૂબ જ મોટા થઈ ગયા અને નંદીએ પોતાના પિતાને કહ્યું કે હવે મને સ્વયં ભગવાન શંકરના આશીર્વાદથી તમે મેળવ્યા છે, તો મારે આ જીવનની રક્ષા માટે ભગવાન શંકર જ મારી રક્ષા કરશે. પોતાના પિતાની જેમ નંદી મહારાજ પણ ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરવા લાગ્યા. ફલ સ્વરૂપ ભગવાન શંકર પ્રસન્ન થયા અને નંદીને વૃષભના મુખ તરફ જોઈને પોતાના સૌથી પ્રિય વાહન બનાવ્યું અને આ પ્રકારે નંદી ભગવાન શંકરનું સૌથી પ્રિય વાહન બન્યું અને સમાજમાં પૂજનીય સ્થાન પણ મળ્યું. આ જ કારણ છે કે ભગવાન શંકરની આરાધનાથી પૂર્વ તેમના પ્રિય નંદી તેમની પૂજા કરવામાં આવે છે અને એટલે જ નંદી મહારાજ પર ભગવાન શંકર બિરાજિત છે. એક અન્ય Pauranik katha અનુસાર દાનવો અને દેવતાઓની વચ્ચે જ્યારે સમુદ્ર મંથન થયું તે દરમિયાન કાલકૂટ નામનું વિષ નીકળ્યું હતું અને આ જ વિષને ભગવાન શંકરે કંઠમાં ધારણ કર્યું હતું અને તેને કારણે તેઓ નીલકંઠ કહેવાયા. આ કથામાં માનવામાં આવે છે કે વિષપાન દરમિયાન તેમની કેટલીક ટીપાઓ, તે વિષના કેટલાક ટીપા જમીન પર પડ્યા હતા અને તે ટીપા તે નંદી મહારાજે પોતાના જીભથી ચાટ્યા હતા અને પોતાના નંદીની આ રીતે સમર્પણ ભાવ જોઈને ભગવાન શંકર ખૂબ જ પ્રસન્ન થયા અને તેમણે નંદીને પોતાના સૌથી મોટા ભક્ત બનાવ્યા હતા અને જેના બાદ નંદી મહારાજ ભગવાન શંકરના વાહન બની ગયા.
જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી નવી નવી ધર્મની વાતો સાથે.